નમસ્તે ખેડૂત મિત્રો, Glow Green Biotech Result ચેનલમાં હું વિશાલ રાજપરા આપ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે જુનાગઢ જિલ્લામાં આવ્યા છીએ. તમારો પરિચય આપજો ને.
મારું નામ મગનભાઈ મોહનભાઈ ગોધાણી, ગામ બંધારા, જિલ્લો જુનાગઢ અને તાલુકો જુનાગઢ.
હા મગનભાઈ, હવે આપણે તમે આ કેટલા આંબા વાવેતર કરેલું છે?
મેં 70 આંબા વાવ્યા છે અને બે મોટા આંબા વાળીએ છે, એ 30-35 વર્ષના છે.
બે. 35 વર્ષના. અચ્છા, અને આ જે આંબા વાવેલા છે એમાં શું તકલીફ થતી હતી?
હા, અને આ 2 વર્ષથી વાવ્યા છે. એમાં 2 વર્ષથી હું રાસાયણિક ખાતર, દેશી ખાતર વાપરતો, પણ કોઈ ફૂટ કે કોઈ એમનું માંડીને માંડી બધું રહેતો, કોઈ આવતી જ નહીં.
કોર આવતી જ નહીં.
નહીં.
અચ્છા, અને જે તમને રિઝલ્ટ આવ્યું છે એ કઈ પ્રોડક્ટથી રિઝલ્ટ આવ્યું છે?
અમારે રિઝલ્ટ અમે જયંતિભાઈ પાસેથી, અમે તમારા ગામના ગોંડરિયા જયંતિભાઈ પાસે આ કેલબા લીધા હતા ગ્રીન બોક્સના, અને એ વાપરવાથી બાઇકના એ અમે 400 ગ્રામ આંબાને પાયું પહેલી વાર.
હા, Glow Green Biotech. અચ્છા, એક છોડે 400 ml, 400 ml પાયું.
100 ગ્રામ ML, આ 400 એમએલ પાયું.
અચ્છા,
પછી એનેથી 12 દિવસમાં ફૂટ આવી ગઈ.
12 દિવસમાં જ આવી ગઈ ફૂટ.
હા, 12 દિવસમાં આવી ગઈ.
વાહ, સરસ, લ્યો.
હા,
અને પછી
પછી પાછું બીજી વાર પાયું, પાછું 400 ગ્રામ.
બીજી વારે 400 ml તમે પાયું, વધારે ફૂટ આવી ગઈ.
હા, 400 ગ્રામ, એનાથી વધારે ફૂટ આવી. હા
એટલે 12-12 દિવસના અંતરે 400 400 ml પાયું તમે.
હા, અંતરે પાયું. હા હા,
એટલે માનો ને એક મહિનાની અંદર બે વખત તમે આપ્યું.
એ પાયું. હા હા,
એટલે આંબાનું આપણી સમક્ષ ખેડૂત મિત્રો રિઝલ્ટ જોઈ શકો છો. હવે મારા ખેડૂત મિત્રોને તમે ફૂટ બતાડી શકશો કે કઈ ફૂટ આવી નવી?
આ ફૂટ જો, આ ફૂટ, આ નવી પાંદડા બધા આવ્યા. તે પછી આ અઠવાડિયામાં આવ્યા છે, 5 દિવસમાં.
હા, અઠવાડિયામાં આવી ગયું છે.
હા, ને આ બધી ફૂટ, આ નવી બધી ફૂટ પડી છે આગળ.
અચ્છા, આ નવી બધી ફૂટ આવી છે.
આ ફૂટ પડી છે, આ ડાયરી બધી.
અચ્છા, ખેડૂત મિત્રો, જે આપણે બીજા આંબામાં આવ્યા છીએ મગનભાઈના. મગનભાઈ, આંબામાં જરાક બતાડો છે કેટલી ફૂટો આવેલી છે.
જો આંબામાં 7થી 8 છે, પછી આ ડોકામાં 8થી 10 છે.
વાહ, સરસ સરસ રિઝલ્ટ છે.
આમાં 8 છે,
હા, આમ આવી રીતે
આમાં 8 છે.
આમાં છે.
લાગે ફૂટી ગઈ.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો રિઝલ્ટ અમારું લિક્વિડનું, જે બે વખત આપવાથી તમારા આંબામાં અને મોર પણ ચાલુ થઈ ગયા છે.
મોર પણ આવ્યો.
મગનભાઈ, સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે ને?
હા હા, સંતોષકારક મળેલું છે.
અને ખેડૂતોને વાપરવું જ જોઈએ ને આંબામાં?
હા હા, વાપરવું જ જોઈએ.
ખેડૂત મિત્રો, આપણે આ આંબાનું તો રિઝલ્ટ જોયું, પણ હું મગનભાઈને વિનંતી કરીશ કે જે આંબામાં મોર આવ્યા છે આ સ્ટેજના, તો એ આંબો અમને બતાડશો મગનભાઈ?
હા, બતાવીએ.
હા, આવો ને મગનભાઈ, હાલો જોઈ.
હા,
જે ખેડૂત મિત્રો જોઈ લો તમે કે આ,
આ આંબામાં મોર આવ્યો છે, એવા બીજા ઘણા આંબામાં આવ્યા છે, આમાં આવ્યો છે.
હા, અને જે આંબા તમારે રાસાયણિક ખાતર વાપરવાથી ફૂટતા જ નહોતા કે દેશી ખાતર નાખ્યું તોય પણ રિઝલ્ટ એવું તમને મળ્યું નહીં.
નહીં નહીં, નહોતા ફૂટતા, તોય ન ફૂટતા નહીં. હા,
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે અમારું Glow Green liquid જે કાર્બનિક લિક્વિડ છે, જેનું રિઝલ્ટ તમારી નજર સામે જ છે. તો ખેડૂત મિત્રો, તમને અમે આગ્રહ કરીએ છીએ કે તમારા જે આંબામાં જે માની લો કે ફૂટ આવતી નથી, વિકાસ નથી થતો, તો ફક્ત 400 ml એક છોડે વાપરવાથી અકલ્પનીય રિઝલ્ટ મળેલ છે. કે આ જે લિક્વિડના ફાયદા એવા છે કે આ લિક્વિડ અમારું કામ એ રીતે કરે છે કે જે છોડમાં તો વિકાસ કરે જ છે, પણ સાથે સાથે તમારી જમીનને પણ સુધારવાનું કામ કરે છે. એટલે લિક્વિડ વાપરવાથી તમને ઘણા બધા ફાયદા છે. ખેડૂત મિત્રો, મારી સાથે કંપનીના એમ્પ્લોય છે. તમારું નામ આપશો?
મારું નામ જયંતિભાઈ ગોકળભાઈ ગોંડલિયા, ગામ બંધારા, અને હું આ ગ્લો ગ્રીન કંપનીમાં ફિલ્ડ એસિસ્ટન્ટ છું.
જયંતિભાઈ, આ પ્રોડક્ટ આપણે બિલખા તાલુકામાં જોતી હોય તો આપણા કંપનીના ડીલરનું, પેઢીનું નામ આપશો આપણા ખેડૂત મિત્રોને?
આ આપણે અમારે અહીંથી 4 કિલોમીટર બિલખા થાય, ત્યાં ખેડૂત એગ્રો સેન્ટર છે.
ખેડૂત એગ્રો સેન્ટર.
હા, ત્યાં મળી જશે.
અને શું નામ છે આપણે ભાઈનું?
એ ભાઈનું નામ છે મિતુલભાઈ.
મિતુલભાઈ કરીને અમારા ગ્લો ગ્રીન બાયોટેકના બિલખા તાલુકાના ખેડૂત એગ્રો કરીને પેઢી છે. તો ખેડૂત મિત્રો, આ બિલખા તાલુકાના ખેડૂત હોય તો અહીંયાથી તમને અમારી પ્રોડક્ટ મળી જશે ગ્લો ગ્રીન બાયોટેકની. તો ખેડૂત મિત્રો, આપ જે એમનો નંબર છે અમે તમને નીચે આપેલો છે. બિલખા તાલુકા સિવાયના કોઈ પણ તાલુકામાં અમારી કંપનીની ડીલરશીપ કોઈ એગ્રો મિત્રોને રાખવી હોય, વિશાલ રાજપરા, અને મારો મોબાઈલ નંબર છે 98256 21232. અને હું ગ્લો ગ્રીન બાયોટેકના સૌરાષ્ટ્ર કચ્છનું સીએનએફનું કામ સંભાળું છું. ડીલરશીપ માટે મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને ખેડૂત મિત્રો બીજા તાલુકાના હોય અથવા બીજા જિલ્લાના હોય તો ખેતી વિષયક માહિતી માટે પણ ખેડૂત મિત્રો મારો કોન્ટેક્ટ કરી શકે છે. ખેડૂત મિત્રો, આપ મગનભાઈનો પણ અભિપ્રાય લઈ શકો છો કે રિઝલ્ટ કેવું એમને મળ્યું છે. મગનભાઈનો હું ધન્યવાદ કરું છું જે ગ્લો ગ્રીન બાયોટેક વતી કે અમને કે અમારા ખેડૂત મિત્રોને તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારી ગ્લો ગ્રીન બાયોટેક ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂત મિત્રોને આપ શેર કરશો, જેથી જે ખેડૂત મિત્રોને જે પાકોમાં જે સમસ્યાઓ આવે છે એનું અમે સમાધાન આપી શકીએ અને ખેડૂત મિત્રોને પણ સમાધાન મળે અમારી પ્રોડક્ટ વાપરવાથી. અને અમારી ત્રણ પ્રોડક્ટ છે. અમારું ગ્લો ગ્રીન સોઇલ પાવડર આવે છે પાયામાં નાખવાનું, અને અમારો પ્રીમિયમ સ્પ્રે આવે છે, જૈવિક સ્પ્રે, જે ઉપરથી કોઈ પણ પાકમાં તમે કોઈ પણ અવસ્થાથી વાપરી શકો છો. અને અમારું જે લિક્વિડ છે એ પણ જે પિયતમાં આપવાનું અથવા ડ્રીપમાં આપ આપી શકો છો. તો ખેડૂત મિત્રો, માહિતી માટે અમારો સંપર્ક કરશો ચોક્કસ અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય હિન્દ.